પંથકમાં પણ જામ્યો છે વરસાદી માહોલ. અંબાજીમાં ત્રણ દિવસના વિરામ બાદ ફરી વરસાદની એન્ટ્રી થઈ છે. અંબાજીના માર્ગો ઉપરથી પાણી વહેતા થયા છે. ગરમીના ઉકળાટથી લોકોને આંશિક રાહત મળી છે. બપોરના સમયે જ વરસાદ શરૂ થયો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ખેડૂતો હવે વાવણીની શરૂઆત કરે તેવી શક્યતા છે. આકાશી વાતાવરણ મુજબ વરસાદ આખો દિવસ વરસી શકે તે પ્રકારની શક્યતા છે, કારણ કે વાદળો બંધાયેલા છે. ક્યાંક કાળા ડિબાંગ વાદળો વાદળો છે જે ઘેરાઈને આવેલા છે ને વરસાદ રૂપે તૂટી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં વરસાદ અને ખાસ કરીને આણંદ જિલ્લામાં પાંચ દિવસ બાદ મેઘરાજાની રીએન્ટ્રી થઈ છે. પેટલાદમાં અડધો કલાકના વરસાદમાં જ બજારમાં પાણી ભરાઈ ગયા છે. તો વરસાદી પાણી ભરાઈ ગયા છે પેટલાદના બજારમાં. સ્થાનિકોની મુશ્કેલી વધી છે. પેટલાદ પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી અહીં નિષ્ફળ સાબિત થતી હોય તેમ દેખાઈ રહ્યું છે, કારણ કે બજારમાં જ પાણી ભરાઈ ગયું છે, જેથી બજારમાં લોકો વસ્તુ લેવા અર્થે આવતા હોય છે અને આવા સમયે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માલ સામાન પણ પલળી જાય છે, કારણ કે બજારમાં અત્યારે પાણી ભરાયેલું છે. તો ખેડાના માતરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ લાંબા સમય બાદ મેઘરાજાની પુનઃ પધરામણી થઈ છે. ભલાડા, સાયલા, શેખપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારોમાં પડ્યો છે વરસાદ. ધોધમાર વરસાદ પડતા ગામડામાં નદીઓ વહેતી થઈ છે અને આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરમાં તૈયાર થઈ રહેલ ડાંગરના ધરુના પાકને વરસાદ પડતા મળ્યું છે જીવનદાન. સારો વરસાદ પડવાથી ખેતરોમાં પણ અત્યારે સારું જે પાક વાવવામાં આવ્યો છે તેને પણ લાભકારી થઈ રહ્યો છે આ વરસાદ. ખેડૂતો પણ ખુશ છે. તો મધ્ય ગુજરાતમાં મેઘો મંડાયો છે. આણંદમાં, ખેડામાં વરસાદ છે અને સારો વરસાદ વરસી રહ્યો છે, જેથી ખેતીના પાકને ફાયદો કરે તેવો આ વરસાદ છે. તો આજે રાજ્યના ઓરેન્જ અલર્ટ છે. ઓગણીસ જિલ્લા માટે ઓરેન્જ અલર્ટ છે. બપોરે એક વાગ્યા સુધીમાં આઠ જિલ્લામાં યલો અલર્ટ છે. તો એક વાગ્યા સુધી સમગ્ર જે રાજ્ય છે તેમાં અલગ અલગ વિસ્તારોમાં બે થી આઠ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. આ અંગે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા ઉમંગ પાસેથી. જી ઉમંગ, લાંબી રાહ જોવડાવ્યા બાદ આજે સારો વરસાદ છે ખેડામાં.
ચોક્કસથી સંધ્યા, વાત કરવામાં આવે તો લાંબા સમય બાદ આજે ખેડા જિલ્લામાં મેઘરાજાનું પુનઃ આગમન થયું છે. વાત કરવામાં આવે તો નડિયાદ શહેર, માતર તાલુકો, વસો તાલુકો, ખેડા શહેર, ખેડા તાલુકા સહિતના પંથકમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લી અડધો કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો જે ભારે બફારા બાદ વરસાદ પડતા ક્યાંક ને ક્યાંક ઠંડક પસરી છે. મહત્વની વાત કરું તો સંધ્યા, ખેડા જિલ્લો મુખ્યત્વે ડાંગરના પાક પર નિર્ભર, જે પાકનું જે ધરું હોય છે તે તૈયાર થઈ ગયું હતું, પરંતુ પાણીના કારણે ક્યાંક ને ક્યાંક આ ધરું છે તે તેને બળવાની શક્યતા હતી, પરંતુ વરસાદ પડવાના કારણે તરુને પણ જીવનદાન મળ્યું છે અને વાવણી લાયક વરસાદ થતા પણ ખુશી જોવા મળી રહી છે. જી સંધ્યા.
જી ઉમંગ, આપનો આભાર. તો ગીર સોમનાથ જિલ્લામાં પણ જંગલ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન. ગીર ગઢડા અને ગીર જંગલમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી મુખ્ય રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા છે. ગીર ગઢડાના ધોકડવા, અંબાડા, નવા ઉગલા, જસાધાર, ચીખલકુબા, નેસ સહિતના ગીર જંગલ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદી માહોલ છવાયો છે. ઉના, દીવ, કોડીનાર સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. લાંબા દિવસોના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે અને ખેડૂતોમાં પણ ખુશી છે. તો લોકોને ગરમીથી રાહત મળી છે. તો અમરેલીના દરિયાઈ બેલ્ટ વિસ્તારમાં પણ વરસાદ. રાજુલાના કોવાયા, ભાકોદર સહિત દરિયાકાંઠાના ગામડાઓમાં વરસાદ છે. તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કોવાયા ગામના માર્ગ ઉપર પણ જળબંબાકારની સ્થિતિ છે. રાજુલાના ચોતરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સમગ્ર જાફરાબાદ, રાજુલા પંથકના દરિયાકાંઠે વરસાદની એન્ટ્રી થઈ છે. અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ. જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી જ પાણી છે. ચાળીસ મિનિટ કરતા વધુ સમયથી વરસાદ સતત વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. લાંબા સમય બાદ આ વરસાદ વરસ્યો છે, કારણ કે વચ્ચે વરસાદે વિરામ લીધો હતો અને જેના કારણે જ્યારે હવે વરસ્યો છે તો જોરદાર વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો દરિયાઈ કોસ્ટલ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ છે. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુર, વઢેરા, કડિયાળી સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદની એન્ટ્રી થઈ છે.
में ऑरेंज अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं बनासकांठा, साबरकांठा, आनंद, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड, तापी, दमन और दादरा नगर हवेली डिस्ट्रिक्ट हैं जहां पर वेरी हेवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट जहां पर हेवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट हैं पाटन, मेहसाना, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, पंचमहल, दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
और डे टू की बात करेंगे तो डे टू के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है पंचमहल, दाहोद, बड़ोदरा, छोटा उदयपुर, सूरत, डांग, नवसारी, वलसाड़, दमन, तापी और दादरा नगर हवेली डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे थ्री, डे फोर और डे फाइव के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और सौराष्ट्र रीजन की बात करेंगे तो आज के लिए सौराष्ट्र रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है सुरेंद्रनगर, जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ, बोटाद डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, मोरबी, द्वारका, कच्छ और दीव डिस्ट्रिक्ट शामिल है जहां पर हैवी रेनफॉल की वार्निंग है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जूनागढ़, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए हैवी रेनफॉल की वार्निंग है और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग है। और आने वाले दो दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पर थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आज के लिए और डे फोर और डे फाइव के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो पैंतीस से पैंतालीस के एम पी एच और जो साथ में गस्टी विंड होगी वो पचपन के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।
सर, कौन से सिस्टम की वजह से ये बारिश हो रही है?
आज एक कल जो सेंट्रल gujarat पे साइक्लोनिक सर्कुलेशन था वो आज साउथ gujarat पे साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है और साथ में एक सीयर जोन बना हुआ है अठारह डिग्री नॉर्थ लेटीट्यूड पे, जिसके कारण आज के लिए very heavy to heavy rainfall की वार्निंग है gujarat स्टेट के लिए।
Okay, thank you.
Ahmedabad.
તો બે દિવસ થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ રહેશે. સૌરાષ્ટ્ર, ઉત્તર gujarat, દક્ષિણ gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર gujarat માં બનાસકાંઠા, સાબરકાંઠામાં આજે ભારે વરસાદ થઈ શકે છે અને આજે સવારથી જ આપણે જોઈ રહ્યા છે અંબાજીને આસપાસ બનાસકાંઠાના કેટલાક વિસ્તારોમાં, ધાનેરામાં પણ આજે વરસાદ છે અને આગાહી મુજબ જ આ વરસાદ વરસી પણ રહ્યો છે. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે સત્તરથી ચોવીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. પંદરમી જુલાઈએ એક વધુ સિસ્ટમ બનવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ gujarat માં અતિભારે વરસાદનું અનુમાન છે તો સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. gujarat ના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે.
ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને પંદરમી તારીખે તે સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ સત્તરથી ચોવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિભારે તથા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે.